નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભાભરમાં ગાય સર્કલથી ન્યૂ એપીએમસી ભાભર સુધીના દબાણ દૂર કરવામાં દોયલી નીતિ સામે સવાલો. ભાભર સ્ટેટ હાઈવેના દબાણ છ સપ્ટેમ્બર દૂર કરવા નગરપાલિકા તેમજ મામલતદાર ભાભર અને પ્રાંત અધિકારી અને પોલીસની હાજરીમાં અઢાર મીટર સ્ટેટ હાઈવે અને ચોવીસ મીટરમાં નગરપાલિકા ભાભરમાં આવતા દબાણો દૂર કરવામાં આવ્યા. ચોવીસ મીટરમાં કેટલીક પાકી દુકાનો, ધાર્મિક સંસ્થાનો તેમજ બેંકો પણ દબાણમાં હોવાનું બહાર આવ્યું. આવા પાકા બાંધકામને ચાર દિવસની સહમતિ લઈ જાતે દબાણ દૂર કરવા મામલતદાર ભાભર અને ચીફ ઓફિસર ભાભર દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ આજે છ થી સાત દિવસ થતા દબાણમાં આવેલ પાકા બાંધકામના દબાણો હટ્યા નથી. આ વાત લઈ અનેક સવાલો ઊભા થયા છે. શું આમાં કોઈ રાજકીય આગેવાનો દ્વારા તંત્ર પર દબાણ કરવામાં આવી રહ્યું છે કે કેમ? ભાભરમાં લારી ગલ્લા, નાના ધંધાર્થીઓનું દબાણ હટતા રોજિંદી કમાણી કરીને ગુજરાન ચલાવતા લોકો બેરોજગાર બન્યા અને તેમની માંગ છે કે અઢારથી ચોવીસ મીટરમાં આવતા તમામ દબાણો દૂર કરો અને સૌને સરખો ન્યાય આપો. આ દોયલી નીતિ ના રાખી નગરપાલિકા કોઈ રાજકીય દબાણમાં ના આવી ચોવીસ મીટરમાં આવતા તમામ દબાણ દૂર કરે. Reporter S K Chauhan, City Crime News, Banaskantha, Bhabhar.